પાલઘર રેલવે સ્ટેશનની મુખ્ય લાઈન પર માલગાડી ટ્રેનના 8 ડબ્બા નીચે ઉતરી પડ્યા. મુંબઈથી સુરત તરફ મુંબઈ લાઈન પર દોડતી માલગાડીના 8 જેટલા ડબ્બા મંગળવારના રોજ સાંજે સ્ટેશન પાસે નીચે ઉતરી પડ્યા હોવાની જાણ થતાં વલસાડ અને મુંબઈ રેલવે વિસ્તારમાંથી અકસ્માત ટ્રેન તથા કર્મચારીઓની ટીમ દોડી ગઈ હતી. જો કે મુંબઈથી સુરત જઈ રહેલી ટ્રેનોને અસર થઈ હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હોવાનું જાણવા મળ્યું છે. મુંબઈથી સુરત તરફ મુખ્ય લાઇન પરથી માલગાડી ગુડ્સ ટ્રેન જઈ રહી હતી. તે દરમિયાન મંગળવારના રોજે સાંજે 5:10 કલાકે માલગાડી પાલઘર સ્ટેશન પરથી પસાર થતી વખતે રેલવે પાટા પરથી અચાનક એન્જિનથી 8 ડબ્બા એકી સાથે રેલવે ટ્રેક પરથી નીચે ઉતરી પડ્યા હતા. પાલઘર રેલવે સ્ટેશન પર માલગાડીના ડબ્બા ખરી પડતા સ્ટેશન પર ઊભેલા મુસાફરો પણ ચોંકી ઉઠ્યા હતા. માલગાડીના ડબ્બા ખરી પડવાની ઘટનાની જાણ વલસાડ કંટ્રોલ રૂમને થતાં તેમણે સાયરન વાગતા વલસાડ રેલવેના કર્મચારીઓ અને અકસ્માત ટ્રેન લઈ મુંબઈ તરફ રવાના થઈ ગયા હતા. માલગાડી રેલવે ટ્રેક ઉપરથી નીચે ખરી પડવાની ઘટના બાદ મુંબઈથી સુરત જતી ટ્રેનોને અસર થઈ હતી. જો કે સાંજના ઓફિસ સમયે મુંબઈથી ટ્રેનમાં અપડાઉન કરતા રોજિંદા મુસાફરો કે નોકરિયાતોને ભારે તકલીફો પડી હતી. માલગાડી ઉતરી પડવાની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હોવાનું જાણવા મળ્યું છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.